હાલ માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રિ ચાલી રહ્યું છે, ત્યારે લોકો હોશભેર ગરબાના આયોજનોમાં જોડાઈને માતાજીના ગરબે ઘૂમતા હોય છે. ત્યારે કેદીઓ પણ સુધરે તેના માટે જામનગર જિલ્લા જેલમાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ સાંજે 2 કલાક ગરબાની રમઝટ બોલે છે. કેદીઓને પણ મનોરંજન મળે અને વધારામાં માતાજીના ગરબા રમવા મળે. ઉપરાંત જ્યારે જેલની બહાર નીકળે ત્યારે સામાન્ય પ્રવાહમાં વળી જઈને નવેસરથી જિંદગી શરૂ કરે તેની ભાવના સાથે જેલ સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા જેલના કેદીઓ માટે બહારના આયોજન જેવી જ ગરબીની વ્યવસ્થા અંદર પણ કરવામાં આવી છે.
હાલમાં નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે, તે સમય દરમિયાન જામનગર જિલ્લા જેલમાં પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 580 કેદી ભાઈઓ તથા બહેનો બંદીવાન છે. તેમાંથી 120 ભાઈઓએ નવરાત્રિની ઉપાસના કરેલી છે. તેમના માટે ફરાળનું પણ આયોજન કરેલ છે અને સાંજના 2 કલાકે અમે ગરબાનું પણ આયોજન કરેલ છે.